પવિત્ર યાત્રાધામ માતાના મઢ ખાતે ચાલતા ટુરીઝમ વિભાગના કામોને લઈ પ્રશ્ન ઉઠ્યા. પવિત્ર યાત્રાધામ માતાના મઢ ચાલતા ટુરીઝમ વિભાગના કામ અત્યારથી જ તિરાડો નીકળવાનું સ્ટાર્ટ, પછી શું થશે? 32 કરોડનું કામ છે. બીજી બાજુ એરિગેશન કામમાં રેતીના બદલામાં માટી ખુલ્લેઆમ લાઈવ 3 કરોડનું કામ જવાબદાર સાહેબની હાજરીમાં. ગામના જાગૃત વ્યક્તિઓ દ્વારા મીડિયા બોલાવી તમામ લાઈવ અપડેટ બતાવેલ. માતાના મઢમાં મોરબી કાંડ, રાજકોટ અગ્નિકાંડ જેવું ન બને તે માટે તાલુકા તેમજ તમામ જવાબદાર અધિકારી હાજર રહી ચોક્કસ પ્રમાણે તપાસ કરે. બની ગયેલા તમામ કામો ગેરંટી તેમજ વરસાદ સુધી ટકશે કે નહીં? તમામ કામો નિરીક્ષણ કરનાર તમામ અધિકારી ગ્રામ પંચાયત નામ નોંધવા અહીં આ કામોની વિઝિટ કરી હોય. બનેલ કામો સક્સેસ જાય તેવી મા પાસે પ્રાર્થના તેમજ તમામ રેતી, પથ્થર, સિમેન્ટ, લોખંડ નાખવા જાગૃત ગ્રામજનોએ જણાવ્યું હતું.